અમદાવાદ શહેર પોલીસ દ્વારા યોજાનાર રથયાત્રા નિમિત્તે કાયદો વ્યવસ્થાને લઈ પોલીસના તમામ અધિકારીઓ અને કર્મીઓ સાથે બેઠક યોજાઈ હતી, જેમાં શહેર પોલીસ કમિશનર જી એસ મલિક સહિત સેક્ટર એક અને બે, crime branch, S O G, traffic, B D S, R A F સહિત અન્ય એજન્સીઓના ઉચ્ચ અધિકારીઓ સહિત શહેર અને બહારના આવેલા D C P, A C P, S P, D Y S P, P I O, P S I O સહિત પોલીસના તમામ કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં રથયાત્રાના બંદોબસ્તને લઈને ચર્ચા અને સમીક્ષા કરવામાં આવી હતી. સેક્ટર એકના અધિકારી નીરજ બડગુર્જર દ્વારા પ્રેઝન્ટેશન મારફતે ઉપસ્થિત તમામ અધિકારીઓને રથયાત્રા દરમિયાન બંદોબસ્ત અને જરૂરી સૂચનાઓ આપવામાં આવી હતી.
આપણે ભગવાન શ્રી જગન્નાથજીની આ એકસો સુડતાલીસમી રથયાત્રાના અન્વયે આપણે સવારે સાત વાગ્યેથી લગભગ દસ વાગે સુધી આપણે ત્યાં રિહર્સલ જોવામાં આવ્યું, આપણે ચકાસણી કરી અને આજે અહીંયા આપણે છસો થી ઉપર સબ ઇન્સ્પેક્ટર અને ઉપરી અધિકારીઓ જે છે, D C P, D I G, I G, additional joint commissioner, special commissioner સુધીના તમામને આપણે બ્રીફિંગ કરવામાં આવ્યું. આ ગુજરાતમાં સૌથી અગત્યનો બંદોબસ્ત હોય છે, જેમાં આપણે જોઈએ તો લગભગ અઠાર હજારથી પણ ઉપર પૂરા સુરક્ષા કર્મીઓ છે. આ એ સિવાય પેરામિલિટરી ફોર્સની આપણે અગિયાર કંપનીઓ અહીંયા આવી છે, વીસ એસઆરપીની કંપની પણ આપણે આવી છે. અગાઉથી જ પંદર એસઆરપીની કંપની આપણી પાસે હોય છે, એટલે મેન પાવર પણ અમે ખાસો ઉપયોગ કરવામાં આવે છે. જરૂરિયાત એટલી હોય છે કે અમુક મેન પાવર સવારમાં જ્યાં ડિપ્લોય કરવામાં આવે, સાંજે એને બીજી જગ્યાએ પણ ખસેડવામાં આવે છે. આમે આગળ પોઈન્ટ હોય છે, ડીપ પોઈન્ટ હોય છે, ઢાબા પોઈન્ટો ઉપર પોલીસ મૂકવામાં આવે છે. એમાં બહુ સિન્સિયરલી પોલીસ કામ કરે એ રીતે આપણે અહીંયા બ્રીફિંગ પણ રાખવામાં આવ્યું છે. મોટો એમાં ચેલેન્જ હોય છે એ ખાસ કરીને જે ટ્રાફિકનો હોય છે એ અડચણ પણ નહીં થાય, સ્મૂથલી બંદોબસ્ત એને મૂવિંગ બંદોબસ્ત, એ મૂવિંગ બંદોબસ્ત જે છે એ આપણે ક્રાઇમ બ્રાન્ચના સુપરવિઝન હેઠળ હોય છે. એમાં ટ્રકોની સિક્વન્સ જળવાય, એને પ્રોબ્લેમ નહીં થાય. આ સિવાય ટેકનોલોજીનો પણ આપણે ઉપયોગ આ વખતે, આમ તો દર વખતે વધતા જાય છે, આ વખતે આપણે ખૂબ જ વધ્યા છે. ખાસ કરીને જે ચૌદસોથી વધારે જે કેમેરાઓ રૂટ ઉપર લગાડ્યા છે એનાથી ખાસો મદદ મળશે. આ સિવાય આપણે લગભગ વીસ જેટલા ડ્રોનના ઉપયોગ કરવાના છીએ. ડ્રોન એટલે આ ડ્રોન હોય, આપણે જે બેલૂન છે એના ઉપર પણ આપણે ઉપયોગ કરવાના છીએ. એના નીચે સીસીટીવી હોય છે. આપ જુઓ તો બધી ટેકનોલોજીમાં સીસીટીવીના જે સિસ્ટમ છે એનો જ ઉપયોગ કરવામાં આવે છે અને એની જે લાઈવ મોનિટરિંગ છે એ પૂરી રથયાત્રાની, એની આપણે પોલીસ કંટ્રોલ રૂમ સિવાય અહીંયા અમદાવાદ એનેક્સીમાં પણ આપણે ફીડ આપી રહ્યા છીએ, ડીજી ઓફિસમાં પણ આપી રહ્યા છીએ અને સીએમ ઓફિસમાં પણ આની ફીડ આપણે આપી રહ્યા છીએ. ટૂંકમાં આ છે કે ટેકનોલોજીનો ખાસો આપણે ઉપયોગ કરી રહ્યા છીએ. સૂચનાઓ આપવામાં આવી છે. એમરજન્સી ગમે ત્યારે થાય, કોઈ એવું થાય તો એની આપણે ત્યાં સિસ્ટમ એને સૂચનાઓ આપી છે. ભીડ પણ બહુ હોય છે, થોડું ચેલેન્જ હોય છે, પણ તેમ છતાં પોલીસ જેટલો શક્ય હોય એમરજન્સીમાં વ્યવસ્થિત કાર્યવાહી કરશે. આપણા રાતના બે વાગ્યેથી જ લાગી જાય છે, કેમ કે માનનીય કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી એ સવારે ચાર વાગે ત્યાં મંગલ આરતીમાં આવે છે, પછી લગભગ સાત વાગે માનનીય મુખ્યમંત્રી શ્રી ત્યાં આવે છે, તો એ આપણે બંદોબસ્ત સવારે બે વાગ્યેથી લાગે છે અને દેર રાત સુધી, જ્યાં સુધી આ રથયાત્રા પૂર્ણ ના થાય ત્યાં સુધી બંદોબસ્ત ચાલુ રહે છે. આ બધે મળાવીને તમે લગભગ જુઓ છો, હોમગાર્ડ મળાવીએ, બધા મળાવીએ તો લગભગ ત્રેવીસ હજાર જેટલા ફોર્સ હશે. પણ એની આપણે કંપની તરીકે ગણવામાં આવે છે કે ગ્યારહ કંપની છે. આરએએફની જુદી સ્ટ્રેન્થ હોય, એસઆરપીની સ્ટ્રેન્થ હોય છે, એટલે આરએએફની જૈસે કંપનીઓ છે, આપણે બીએસએફની કંપનીઓ મળી છે, આઈટીબીપીની મળી છે, તો ઓવરઓલ સ્ટ્રેન્થ જોઈએ તો બાવીસ ત્રેવીસ હજાર જેટલી હશે.